સીતારામ બધાયને. આજ તો બહુ મોડું થઈ ગયું, પોણા સાત થઈ ગયા. રવિવાર હતો ને છેલ્લું છેલ્લું કામ હતું ઉપર, તો કરીને જ મેં કીધું પછી નિરાતે વીડિયો બનાવું. જીવનનું સાચું તાળું. આજે આપણે સરસ મજાનું એક જીવન જીવવાનું નવી રીત શીખીએ. અને ડિપ્રેશનમાં આવી ગયા હોય, અત્યારે કલયુગની અંદર જે છે ને નવ્વાણું ટકા માણસો ડિપ્રેશનમાં જીવે છે, તો ખાસ એના માટે કે જેવડો આપણે પ્લોટ હોય ને, જેવડો પ્લોટ હોય ને એવડું મકાન નથી હોતું. ખાસ એટલે ખાસ સાંભળવાનું કે જેવડો પ્લોટ હોય એવડું મકાન નથી હોતું, જેવડું મકાન હોય ને એવડો દરવાજો નથી હોતો, જેવડો દરવાજો હોય ને એવડું તાળું નથી હોતું, અને જેવડું તાળું હોય ને એવડી ચાવી નથી હોતી. એક નાની અમથી ચાવી આખા મકાનને સુરક્ષિત રાખે છે અને કેદ કરે છે. એવી રીતે જીવનની અંદર બંધન અને મુક્તિ આ બંને આપણા મન ઉપર છે. આપણું આખું શરીર જે છે ને દેખાય છે મોટું, પણ આખે આખું શરીર મન ઉપર કંટ્રોલ છે. મનનો આખા શરીર ઉપર મનનો પ્રભાવ પડે છે. આપણે એમ કહીએ કે આંખ છે ને જોવાનું કામ કરે છે. ફળ આંખે જોયું, આંખ હવે ફળ આંખ હાલી તો હકતી નથી ને, એટલે આંખ આદેશ આપે છે મનને કે ફળ ખાવું છે મનને, એટલે મન તો કંઈ જઈ ન હકે, એટલે મન આદેશ આપશે પગને, પગ દોડી અને જશે ઝાડ સુધી ધીમે ધીમે ચાલીને. હવે પગ તો કંઈ ફળ તોડી નહીં શકે, એટલે એ આદેશ આપશે હાથને, હાથ ફળ તોડશે. હાથ તો ખાવાના નથી, ખાવાનું છે મુખને, એટલે મુખ જે છે ને એનો રસાસ્વાદ લેશે, મુખમાં જશે. પછી માલિકને ખબર પડશે, પેટને સંતોષ થશે અને મનને તૃપ્તિ થશે ફળ ખાધા પછી. પરંતુ માલિકને ખબર પડશે એટલે દંડા પડશે પીઠ ઉપર, જેનો કોઈ જ અપરાધ નથી. સાંભળજો, જેનો કોઈ જ અપરાધ નથી એ પીઠ ઉપર દંડા પડશે અને એ પછી મનને તકલીફ થશે. સૌથી પહેલા મન થયું હતું ને, એટલે આંખમાંથી દળ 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 આંસુ વહેશે. હવે જોયું તો કોણે, અપરાધ કોણે કર્યો તો ફળને જોવાનો? આંખે. એટલે સાચું કહું છું, જે જોવાનું છે ને એ જોઈએ, ન જોવાના કોઈ પણ બાબતને ન જોઈએ. અમુક વસ્તુ જે છે ને ઇગ્નોર કરવામાં જીવન જીવવાની મજા છે. ઘણું જે છે ને ન જાણીએ ને એમાં મજા છે, ઘણું ન શીખીએ એમાં મજા છે, અને ઘણું ન સમજીએ ને એમાં મજા છે, અને ઘણું બધું એવું છે કે નજર અંદાજ કરી દેવામાં મજા છે. બહુ આપણે એમ કહીએ ને કે બહુ ઊંડું ઊંડું સમજ છે આ. જલ્દીથી સમજમાં નહીં આવે, વીડિયો બે ત્રણ વખત જોવો પડશે તમારે હું શું કહેવા માગું છું એ. અપરાધ કોઈ કરે છે, સજા કોઈ ભોગવે છે અને દંડા કોઈને બીજાને પડે છે, પરંતુ જેણે અપરાધ કર્યો છે ને એને અંતમાં રોવું તો એને જ પડે. એટલે જીવનની અંદર એ કંઈક આવું જ છે. બંધન અને મુક્તિ આપણા મનના વિચારો છે. મન જો બંધન તરફ જાશે તો મોહ, માયા, લોભ, રાગ, દ્વેષ, ઈર્ષા અને ભેગું કરવાની ભાવના જાગશે. આપણું મન બંધન તરફ જશે. બંધન એટલે આપણા સગા સંબંધી, સંતાનો, રૂપિયા, પૈસા, આ બધું બંધન છે. અને જો એની તરફ આપણું મન દોડશે તો એ કોઈ દિવસ એમાંથી મુક્ત થઈ શકશે નહીં જીવનના છેલ્લા શ્વાસ સુધી. એના માટે હું તમને એક દાદાનું ઉદાહરણ આપું. દાદાનું કે એક દાદા જે છે ને મૃત્યુના સમયે પથારીમાં સૂતા હતા. એની પાસે એના દીકરા અને બધા સ્વાભાવિક છે બેઠા જ હોય. એટલે દાદા હજી એમ તો બોલી શકતા હતા, અમારા બાની જેમ ચૂપ નહોતા થઈ ગયા, એ બોલતા હતા. એટલે કે દાદા બોલે છે, નાયણીઓ ક્યાં ગયો? તો કે આ રહ્યો, આ બેઠો બાજુમાં બાપુજી. છગન? તો કે ઈ આ બેઠો. મગન? તો કે ઈ આ બેઠો. સૌજી? તો કે ઈ બેઠો. અરે મરી ગયા, ચારે ચાર અહીં બેઠા તો દુકાનનું ધ્યાન કોણ રાખશે? ઓલી દુકાન બંધ કરી? જુઓ, જીવનનો છેલ્લો શ્વાસ લે છે પણ દાદાનો જીવ ક્યાં છે? દુકાનમાં. એમ દાદાનું જીવન બંધન સાથે જોડાઈ ગયું હતું, એ મુક્ત ન થઈ શક્યા. આપણે આપણા જીવનની અંદર મનને અમુક સમય પછી, અમુક ઉંમર પછી મુક્ત કરી દેવું જોઈએ. જો મુક્ત નહીં કરી દઈએ તો મુક્તિ મળશે ક્યાંથી? અને વારંવાર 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 ચોર્યાસી લાખ યોની જે આપણા અવતાર છે એ ચોર્યાસી લાખ યોની આપણે ભોગવવી પડશે. ક્યારેક ગાયના પેટમાં આવીશું, ક્યારેક બકરીના પેટમાં આવીશું, ક્યારેક જીવજંતુઓના પેટમાં આવીશું અને આપણે જન્મ ધારણ કરશું. ઈશ્વરને પ્રાર્થના કરીએ અને સત્કર્મ કરીએ તો આ છેલ્લો અવતાર આપણો ઈશ્વર મન માનવ દેહનો આપે. અને ફરી જો માનવ દેહમાં આપને મજા આવી હોય અને ફરીથી અવતાર લેવો હોય તો સત્કર્મ સિવાય કોઈ બીજો રસ્તો છે નહીં અને મુક્તિ સિવાય કોઈ રસ્તો નથી. એટલે મોહ તો છોડવો જ પડશે, છોડવો જ પડશે. દરેકને મોહ છોડવો જ પડશે, એના વિના કોઈ એટલે કોઈ ઉપાય કે ઈલાજ છે નહીં. હવે મિત્રો, આ મોહ જે છે એ એમ જ છૂટતો નથી, એમાં ઈશ્વરનો સંકેત હોય. હવે અત્યારે જે છે ને મેં ઘણે બધે એવું સાંભળ્યું છે કે મને આ બોલાવતું નથી, મારી સામે આ વાત કરતું નથી, મારી હારે આને સંબંધ તોડી નાખ્યો, મારા વિશે આને આવું આવું કીધું.
જ્યારે બધા જ દરવાજા બંધ થઈ જાય ને ત્યારે સરસ મજાનો એક દરવાજો ઈશ્વર પોતાનો આપણા તરફ ખોલી નાખતું હોય છે અને ઈશ્વર આપણને પોતાનો ભક્ત બનાવવા માગતું હોય છે કે પુત્ર અથવા તો પુત્રી એ એક પૌરુષ છે, જેને સંસ્કૃતની અંદર માનવ દેહને પૌરુષ કહેવામાં આવ્યો છે કે હવે તું મારામાં લાગી જા, મેં તારી આંખ ઉઘાડી છે બેટા, આના સિવાય છૂટકો નથી. અને જો આપણે સમજી જઈએ અને રોદણા રોવાનું છોડી દઈએ, મારા દીકરા ને એના દીકરા ને મારો પરિવાર ને મારા માતા પિતા ને મારા ભાઈ બહેન ને મારા સગા સંબંધીઓને, હું એકલો ને અટુલો ને મારી પાસે કાંઈ નહીં ને આ બધું જ છોડી દ્યો. ઝાડ ઉપર બેઠેલા પક્ષીને ભોજનની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા ઈશ્વર કરી આપે છે. જેને એ મગજ નથી આપ્યું, બોલવાની શક્તિ નથી આપી, આવા બધા જ અબોલ જે પશુ પક્ષીઓ છે એના માટે પણ ઈશ્વરે સુવિધા કરી રાખી છે. વિશ્વાસ રાખજો, ઈશ્વરની અંદર જો જંપલાવ્યું તો ઈશ્વર તમારા દરેક દરવાજા આપોઆપ ખોલી નાખશે અને પરમ શાંતિની પ્રાપ્તિ થશે. મૃત્યુ સમય ચોક્કસ બધાને આવવાનો જ છે, પરંતુ એ મૃત્યુ સમયે જે આપણને તકલીફ થાય છે, આંખમાંથી દળદળ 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 આંસુડા વયા જાય છે. બે સીધે સીધું તો અકાલ મૃત્યુ તો જે છે ને કોઈકનું જ થાય છે કે હાર્ટ એટેકથી એવું છે કે અકસ્માતમાં થયું કે ફટાફટ માણસ જે છે એ મૃત્યુ પામ્યો. મારા બાપુ જે છે ને એને બહુ તકલીફ નહોતી પડી, મારા સસરાની વાત કરું તો બહુ એટલી બધી એને પીડા કે તકલીફ કે પથારીમાં પડ્યા કે કોઈ કોઈ આપણે સપનામાં ના વિચાર્યું હોય ને એવું મૃત્યુ તો કોઈક સિદ્ધ પુરુષનું થાય. બાકી તો લગભગ આપણે બધાય જોઈએ જ છીએ કે અઠવાડિયું, પંદર દિવસ, દસ દિવસ જેવા આપણા કર્મ પ્રમાણે આપણે સજા હોય ને પૃથ્વી પર ભોગવીને જવાની છે. આ બધામાંથી મુક્ત થવા માટે થઈ અને ચાવીરૂપી મનને કાબૂમાં રાખીએ અને જેટલો પણ સમય મળે એટલો ઈશ્વરની અંદર વ્યતીત કરીએ. એ સુખ છે, દુઃખ છે એ તો આપણા મનની ઉપજ છે. આપણે સમયે ભોજન મળે, પહેરવા કપડાં મળે, રહેવા માટે મકાન નાનું હોય કે મોટું હોય, નીંદર બધી સરખી જ થાય. બંગલો હોય કે હવેલી હોય કે નાનકડો એક બેડ એક બેડરૂમ વાળો હોય, બધી નીંદર સરખી જ આવે. સોનાના મહેલ અને રજાઈ, સરસ મજાની મલમલની રજાઈઓ ઉપર એ નીંદરની ગોળી ખાવાવાળા ખાય છે અને ફૂટપાથ ઉપર સરસ મજાના ટેસ્ટથી ઊંઘતા આપણે માણસોને જોયા છે. હવે એ તો સુખ એમાં સમજવું કે દુઃખ એ તો આપણા મનની ઉપજ છે. પછી સંતોષ જ નહીં હોય તો સુખ ગમે એટલું ઈશ્વર આપશે એમાં સંતોષ રહેવાનો નથી. એટલે સંતોષ માની ઈશ્વરે જે પણ આપ્યું છે એ બધું ગ્રહણ કરી એનો પ્રસાદ સમજી, સારા હોય આપણી આસપાસ જોડાયેલા કે ખરાબ, એ બધો ઈશ્વરનો જ પ્રસાદ છે, આપને મળેલો છે અને એને પ્રેમથી ગ્રહણ કરી અને આપને યોગ્ય લાગે એટલું એની સાથે સંબંધ રાખી અને આપણે આપણી દુનિયાની અંદર જીવતા શીખી જઈએ. તો સાચું માનજો કે મને તો આ હવે પછીની જે અડતાલીસ પછીની જે જિંદગી છે ને, બહુ એટલે બહુ પ્યારી લાગે છે, બહુ સારી લાગે છે કે ભલે થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. નરસિંહ મહેતાનું આ વાક્ય અને આ પંક્તિ, એણે જે પદ રચ્યું હતું એ પદ એટલા માટે જ શાયદ રચ્યું હતું કે આપણી આસપાસ જે વીંટળાયેલા માનવ ઝાડની માયા હતી એમાંથી થોડીક આપણને મુક્તિ મળી છે. અને રોદણા રોયા વિના બે, પાંચ, દસ જેટલા પણ હરિના નામ થાય અને બે પાંચ સત્કાર્ય થાય તો એ ઉત્તમમાં ઉત્તમ. અને આવા વિચારો સાથે આજનો વીડિયો અહીંયા પૂર્ણ કરું. ધૂપ દીવાનો ટાઈમ થઈ ગયો છે, પોણા સાત થઈ થવા આવ્યા, સાતમાં થોડીક જ વાર છે. તો હા, આવજો. અને વિચારો ઘણા બધાને મારા ગમે છે, એટલે ટાઈમ હોય કે ન હોય, પાંચ જણા વીડિયો જોહે ને મારો, તો એ વીડિયો મૂકવાનું બંધ નહીં કરું. સમય મળશે એટલે ચોક્કસ વીડિયો મૂકી જ દઈશ. તો આવા જ વીડિયો અમારા ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.